દ્વારકામાં આજે બપોરે ગોમતી નદીમાં 7 પ્રવાસીઓ ડૂબ્યા હતા, જેમાં 4 યુવકો અને 3 યુવતીનો સમાવેશ થાય છે. ડૂબેલા લોકોમાંથી એક યુવતીનું મોત થયું છે. દ્વારકાના સમુદ્રમાં કરંટના પગલે ગોમતી નદીમાં પાણીનો પ્રવાહ વધતા 4 યુવક અને 3 યુવતીઓ મળી કુલ 7 જેટલા પ્રવાસીઓ ડૂબ્યા હતા. ફાયરની ટીમ અને સ્થાનિક ઊંટ ચલાવનાર લોકોએ ડૂબતા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. યુવતીના મૃતદેહને પીએમ માટે અને રેસ્ક્યુ કરેલા લોકોને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડાયા છે, જેમાં 2 લોકોની હાલત ગંભીર હોવાથી વધુ સારવાર માટે જામનગર ખસેડવામાં આવ્યા છે. જ્યારે આ ઘટના બની ત્યારે એક ઊંટની સવારી કરાવતા વ્યક્તિએ તરત જ પોતાનું ઊંટ નદીમાં ઉતાર્યું હતું અને ડૂબતા લોકોને બચાવ્યા હતા અને બાદમાં રેસ્ક્યુ બોટ આવી અને ડૂબતા લોકોને બચાવ્યા હતા. ત્યાં હાજર સ્થાનિકોએ ઊંટ અને બોટથી રેસ્ક્યુનો વિડીયો પોતાના કેમેરામાં કંડાર્યો હતો. જો આ ઘટનામાં ઊંટવાળો સમયસર ન પહોંચ્યો હોત તો ઘટના વધુ ગંભીર બની હોત. પ્રાથમિક માહિતી અનુસાર પ્રવાસીઓ જામનગરના હોવાનું સામે આવ્યું છે. ડૂબવાની ઘટનામાં ભાગ્યશ્રી નામની યુવતીનું મોત નીપજ્યું છે. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. Dharmendra Upadhyay, S24 news, Dwarka.